ફટાફટ ભાગજો.
હા કાકા, ફટાફટ ભાગો.
જોજે. આપણે કોઈ હારું કોમ જ.
તો શું કરશે તાર હવે? કાકા, શાક શું બનાવશો આજ?
શાક બટાકો બનાવજો પૂરું. બીજું શું છે? બટાકો વાય છે એટલે બટાકાનું જ બનાવવાનું.
મને તો બટાકા નહીં ભાવતા કાકા.
તો શું બનાવવાનું તારા માટે?
સારું સારું.
એ બટાકા બનાવજો પૂરું ફટાફટ.
મને બટાકા
શું કરો છો?
આ યાત્રા ભાગે છો.
જતનો ભાગો છો એમ?
હા.
કેમ કાયમી હશે તમારે?
તો અમારે બીજું કોણ ભાગે અમારે?
કેમ કાયમ ભાગે ડોશી નહીં?
તમને ખબર તો છે ડોશી નહીં તો.
તો એક ટકા હતી ડોશી.
ચોકણ?
ઈ રે.
તો ડોશી મારજો ચાટ કે.
હવે
મારે તો ડોશી લાવી છે.
તારે તો ઓને લાવો ને.
ઓને ડોશી ઓને તો ફોન જોતું છો કન્યા.
ઓને તો મારી બેટી લાવી છે.
ઓવે.
તો હું વાત કરું એમ.
કઈ છે?
પણ પેલી તારા કાકાને ના પડે કે પછી તારા લાવે છે ચીડથી?
મારે ના લવરાય, હું તો ઘંટો છો.
તમે પણ આમ તો આવો.
હું ઘંટો છો હવે.
મારા કાકો કંડા ગયા.
એટલે તમારે લાવો રે ને, આ તો સોરી પછી લાવશો. હું એક જણા વાત કરું.
પછી ના મોને રહ્યો.
એ તો મોન છે તમે મનાવો એમ.
તમે કહો, મારું કેવું ના મોને.
મોન છે નહીં, મારે કેવું નહીં મને.
તમે કહો. આ કો કિલા.
મારો છોકરો નહીં મોના રે.
તમે કહો ખરી.
તારા કાકાને લાવી દે.
મારા કાકાને હવે શું લાભી હે? મોહન લાકડે પહોંચ્યા.
એ તો મોહન લાકડે પહોંચ્યા, એ તો મને ખબર છે.
હા, તો હવે કોઈ લાભી નહીં, ના પાડો બરો.
ના પાડો પૂરો.
હા, ના પાડો પણ મારા કાકા નહીં લાભી.
હા, રોડ ના પાડો પૂરો.
હમણાં વાત કહો. એમ કહો ઘરમાં ડોશી નહીં કે તને કોઈ નહીં આને એમ કહો.
પછી તો ના પાડે થઈ રે.
એમ કહો પૂંખવા તને કોઈ જોઈશે નહીં એટલું કહો, મોન જાય.
તો આપણે એ છોકરાને વાત કહો. છોકરાને ખબર જ નહીં પડવા દેવી.
ખબર ખબર પડે તો ઘેર મોઢો પહોંચેલો ખબર ના પડે એટલું કોક તે મોની જાય.
પછી ખબર પડવા દે, પછી ખબર પડવા દે. તો કોઈ નહીં પડે, નહીં મોને.
મોની જાય.
તમે હાડો, હું પછી વાત કરું એટલે પછી વાત પછી બોલાવું હું.
અહીંયા બોલાવત કરી. ઈ ચોય ના સી.
એ તો એ રહ્યા બાજુના ગામના જ છે.
અભલ ઈરે એમ કીધી ઘરમાં ડોશી છે ને તારો હટ લગન થઈ જાય.
એવું કીધું એ?
એવું કીધું.
તો તમારા ઘરની ઉંમરે શું પહેણવું છે?
પણ મારે તારા માટે પડવું પડે, મુદા પડવું ના તો પાડી પર આવતો પેલ.
હા, રડો તાર. જો આ ડોશી કેવી છે તમારે વાળું.
ડોશી શું વિચાર્યું તી?
હા, લાવો રી તાર.
લાવો રે.
હા
લાવો રોટલા કર પછી બરાબર.
હારું તાર.
મગર પેલા જે મરી જાય એવી છે તો કાઢું થાય. એટલે ફટાફટ રોટલા બનાવતી લ્યા.
હારું
સારું પેલા આવે મોરબી આવે ચાર આવે છે. શીરો બીરો બનાવવો પડશે ને. એટલે તું રાજી તો છે ને હું લાવું એમાં?
હા, રાજી છું.
રાજી છે ને?
હા,
મને કહેતો નહીં પછી.
પણ હારી લાવજો, વળી મરી જાય એમ જ લાવજો.
ના હારી ગઈ કહેતો હતા ને કે હારી છે એટલે.
હા,
શેનું વહેલું છે?
મત લાવો.
તારા માટે લાવવી પડે મારે તો.
એ બારમું કરવું પડશે વળી તમારે.
બારમું નાખો તારે ના કરવું પડે.
હારું તો લાવો તો હારી લાવજો, બારમું કરવું પડશે.
અભય લે.
હા.
હું લાવ્યો તારે લગન હટ થઈ જાય જલ્દીથી.
સારું, પણ હું જાતો નહીં હો તમે પાણી.
પણ તારે શું લાવું છે?
તમે તારા રોજી ખાધું બે જણ પછી.
તાર તો પરણાવ નહીં પોર.
એ તો પછી વાત.
એ તો જો ઘરમાં ડોશી છે ને તો હટ લગન થાય તારે.
હા.
તે પૂંખવાળો કોક જોક તારે.
સારું, તમે લાવો તો ખરા પેલા, પણ હારી લાવજો, વળી બારમું કરવું પડશે કે મોહન લાકડી જાય એવી લાવી તો.
ના, એકાદ હારી છે.
સારું.
એકાદ આવે એટલે ફોટો મંગાવું ને.
સારું.
તું એ જોઈ લેજો આમ.
સારું સારું.
હેલો, શાક બનાવી બોલો બટાકાનું.
અને હું તમારા પેલા ભાઈને હાથતા હું કે મારા કાકાના હજીઓ આવ્યો છે.
કહેતા હતા તો. હજુ કહેતા હતા.
સારું સારું હો.
જા. ફટાફટ આવજો હો.
સારું.
બસ રોટલા બની જોક જઈ હું બેઠો હોય.
સારું સારું. આ મારા કાકાને હવે શું પહેરવું છે કંઠી ઉંમરે?
હટ આવજે.
હા કાકા, હા ભાઈ. સારું કાકા.
હા.
પરણો આવે તમારા ભાઈને જોવા.
એ અમાર ભાઈ.
આપણા રત્નો કાકો છે હીરા, આપણે મારા કાકો.
અલ્યા, હા, હા. એને અત્યારે કેટલા જોવા આયા બાબા મોઢે?
હા, એ મને એમ કરે કે આપણે મોટા ભાઈને હાથતા હે, મને પરણો કે જોવા આવે છે.
હા. હા. એટલે એને હવે એક પગ મોહન એમ છે ને ડોશી આ લાંબી છે, શરમ નહીં આવતી હોય?
મેં કીધું હતું કે તમે મોહન એવા હો તો એ ના પાડ્યું.
માર તમે શું કરો છો? તાર નાના વડો પડે.
મેં કીધું હતું કે તમારે કોઈને લાભી ને હવે આપણે મારે હકું કરો પડે.
તારે તાર હવે લ્યા, હવે ડોહાને એક પગ મોહન એમ છે.
એ તમે હાડો સમજાવો.
અને આ ખોટો ખર્ચો નહીં વળતો.
ખર્ચો વરે ને એકનું બારમું કરીને બીજું બારમું કરશે, મને એવું લાગે.
તારી હે મોટા બુકાલવા આવું વાર શું કીધી?
હડો હડો ઠપકો હાલો.
તારી
મારું નામ જ લેજો પાછા. હેડો. ચો બેઠા એ ભળો કે.
બેઠા જ છે.
એ આવો.
ઓવે, ચમ બેઠા છો?
શું કરો તમે હાથ કે?
તારા છોકરો કોક વાત કહેતો હતો ને?
શેની?
તારે
શેની વાત કરતો હતો?
કોક ડોશી લઈને આવવાનું કહેતો હતો ને?
ડોહી લાવવાની યાર.
એટલે તમારે એક કોક મોહણી એમ છે ને ઘેર છે.
પણ મારા છોકરા માટે થઈને જ લાવવી પડે છે.
પણ છોકરાને જો એના કરતા જો કરો.
ઘણી વાર જોઈ ઘણી જગ્યાએ તમને નહીં કીધેલું?
કીધેલું, પણ જો છોકરાને જોવાને તમારે કોઈ શરમ આપી દો હોય.
શરમ આવે, શરમ ના હોય એમાં પછી.
મને કોણ તમારું ફેર આવું આવે છે ને એક વાળી રીસ અડે છે. હવે તમે કેવું જ જ્યું.
એમાં રીસડા ના હોય.
તારી પણ ના જ ગમે ને આવું તમારે હગામ ચીચીઓ આવે.
તમને ગમતું નહીં મારે ઘર ડોશી. એ તો આવશે તો.
અમન કોક કે અમન.
એ તો મારે ઘર ખુલ્લું રહેવું કરવું પડે ને મારે.
તમે ઘરનો દરવાજો કાઢી નાખો.
એ તો હું મરી જઉં, મારા છોકરા કોઈ બોલાવે ના પછી.
એ તો અમે છે કે એ તો ગમે તે કરશે.
એ તમે છો એ મને ખબર છે. તમે રાજી જ નહીં, હું પરણ્યામાં રાજી જ નહીં તમે.
અમે તો રાજી જ છે.
મને ખબર છે એ તો.
તારે તમારા છોકરાને કરો, તમે આવશે ને કે અમે નહીં આવો.
તમારા છોકરા પરણ્યા વાટી ગયા તમે.
તારે અને તમારા ડોશી ચિયો આવો મૂર્ખો ચિયો હજુ કરવા વાળો છે તમારે?
ચોક જોઈ જો હજી આટલા દાડા સુધી. એ તો છે એ તો.
તમે એમ કહેતો હું એમ પાસે છું.
નહીં આબાર છે હમણે.
તારી
તમને ગમતું નહીં?
ના, હું આ વાતમાં ઉભો જ નહીં રહેવાનો. તમે આ વાત નાગજીજીને કરો હવે.
એ તો હું એને કહ્યું.
મને તો એક વાળો તમારું ઉપર રીસ આવે છે ને, એક વાળો અહો આવે છે એની ઉપર.
તમે રીતો સરતી છે.
તારી
હું પરણ્યામાં તમે ખુશ નહીં તમે આમાં.
ના રેવરાય ને.
ચાલો કાકા, પૈણા વાપરા, બીજું શું થાય હવે?
હા.
અલ્યા પણ તારો તને કોઈ રોટલો નહીં હાલે.
એ તો ચાલશે
ચમ રોટલો?
તારી
હવે, એને પૈણા વાપરા.
એ તમારે ડોશી ઘડીએ ખવડાવશે, ચમ નહીં ખવડાવે?
ખવડાવી ડોશી. તમે આ નાગજીની વાત કરો, હમણાં આપણે નહીં પેલા થતા.
ચમ?
હા હા, હું તો ઘેર છું. હવે ઘરના મને કોઈ ગોમમાં ના કે
એ
હેડો તાર.
તમે આ ડોહાના હજુ પરણાવા બેઠા છો.
કોઈ ના કહે તો. તો ગોમાળમાં
તમે તાર ઈન વાત કરતો, હું કોઈ નહીં માથે રાખતો. હું તો ઘેર જઉં છું.
કાકા, હું નાગી કાકા હવે હાથ આવું તાર.
તો એ બોલાવે તમે બેહો.
હા,
તું તારો આયા.
ચાલ બા.
તમે બધા બોલે ના હતા.
શું કામ છે એનું હવે?
એને કપરું એક એ ડોશી લાબર છે.
શું કહેવું હે? તો આપણે સાવતો કાકા ના પાડે.
એ તો શોખ ના પાડતી, એનું ના પડવાનું હોય. એ ગમતું નહીં. આપણું ઘર ખુલ્લું રહે ને એ નહીં ગમતું.
તો નાગજી કાકા હાથ આવું.
એ તો તારે તો આ તો આ પૈણી ગયો પણ એની ભોગો મારે કે મય એટલે એમ શું છે બધું. તું તાર બોલે યારો.
તો નાગજી કાકા હાથ આવું.
હા નહીં બોલે આવજા. ફટાફટ આવજો.
હા, તરત આવું. નાગજી કાકા, અરે માર કાકો હાથે
એટલે વળી શું જરૂર પડી?
એટલે હજુ આવ્યો એક.
એટલે આ તારું નહીં કરતા એનો હજુ આવ્યો
ઓય, એનો આવ્યો હે. કે આપણે કે મારા ભાઈ હાથ કે મોટા ઓય,
એમ તો થયો છે.
શી કરે ચોથી આવ્યો હે? મને તો હાથમાં મિલ્યો.
હવે ઘનપણ ઘનપણ હજુ હોય
પણ ડોશી બારમું કરે એવી છે તો.
તો વળી બારમું કરી છે.
હા, હડો આ બેઠા.
અને આ જોઈ ગયા.
આ આયા.
આવી ગયા.
આવો, શું છે તમારે વળી?
આવો બેહો. કોઈ નહીં કે ડોશી લાબાઈ છે કે મારે
કને? એટલે આ વને લાવો.
મને ઘણા જગ્યાએ પૂછ્યું મેં, ના જ પાડી હતી કે ઘરમાં કે ડોશી હોય તો કે લગ્ન કરો, પણ ઘરમાં ડોશી જ નહીં.
એટલે એ હાસી વાત છે. લાંબી છે એમ?
લાંબી છે.
સારી છે ડોશી.
ડોશી મેં જોઈ નહીં હજી સુધી.
હોય બારમું કરે એવું મત લાવતું નથી
ના ડોશી તો આ કે હારી છે ડોશી તો.
એમ તો બોલાવો
હા, આપણે આવશી તો.
એમ તો લાવો, હડો તા બોલાવો. કરી નો કરી દો.
તમારે શું આમ તમે રાજી તો કે તો પેલા જ ના પાડતા હતા.
હા, આપી રાજી. કોણ?
પેલા જ્યાં શું નામ છે આપલા રે આપડા નેના રહ્યા ને એ રહ્યા, એ ઘટાતું નહીં.
શું નામ છે? હોય એમ તો ખટાતું નહીં હોય.
એ તો વાનો ભોગો જેટલા જ મારી જાય તો.
હા હા, એમ હોય તો ભોગાળા છે.
ભોગા વાળા છે ને તો
નારે કરી દો, સારું તો કરી દો.
કઈ ન તો તમે રાજી ગમ?
હાવ હાવ રાજી. અમે વિવાહ માં વિવાહ કરવાના છે ને તે ઘણું.
હા રડો હોવે એટલે કગણું જ થાય ને તો કગણું જ થાય,
ઘણું ઘણું તરત.
તો કગોણું કરો.
કગણું જ કરશો.
હાર તો બોલાવો. હાલ આવે છે
હારો તો. હા, કહેતા હતા હું લઈને આવું.
તો હું બેહું, નકર મારે પાણી ચાલુ કરવું છે
બેહો.
તો
કે?
હા, ચો આ ચા મેલી ગયો આવશી તો.
કાકા હું આવતા તમે બે બેહો.
હા, એ આવશે.
આવશી.
હા, ચા મેલી આપણે આવતા આવતા ચા ચો મેલ્યો આમ રેડા જો મગ પાણી ના રેડતો પાછું, એકલા દૂધ તો બનાવજે.
સારું, ચાલો સારું સારું. અક્ષર મેલો રેડા જેવો. હા, ના રેડો એકલા દૂધનો
ડોશી હારું હોય તો હારું, રોટલો કરી આલે કે
આજે કાયમ છે રોટલા કરે કાયમી, રોટલો ખરી બનાવ કીધી કાયમી.
તારે. સાચી વાત. હારું ધાડો આ બાજુ તો હું બેઠો.
હવે આવશી તો બેહો. ચા બનાવે ટીકડા 8 ના વાગે ચા પીને તમે હેડો પછી.
હા હા, રોડો
નંબરે ને કે ફોને કરો ત્યાં.
એમ તો હમણાં આવશે. તો કીધું છે તો આયા વગર નહીં રે.
એટલે ચો તા કીધું છે એટલે આવશે તો ખરી.
હા રોડો તો આ બાજુ.
તમે જોજો ભરી ડોશી
હા રોડો
એમ.
આવે છે તો હમણાં આવતા હશે.
આ બાજુ રોડો તા
કેટલે રહ્યા આવે ગયા હવે.
આયા કે
આવો આવો.
વાહ,
હવે
અરે મારા મોટા ભાઈ છે.
આયા મોટા ભાઈ એમ
હા, ફોન શું હોય તો કીધું તમે.
પેલું પૂછ્યું તું રાજી છે ને?
હા, રાજી જ જાવ.
આ તો રાજી છે.
વાણે વાળા સારું થઈ જાય, સારું કે
એ હારું તો એટલે કીધું તું.
અમુક અમુક એવા છે પણ સાચે અમુક રાજી નહીં છે અમારે.
એટલે હાથે રોટલા બધું હેતણા બેતણા ભાગે છે.
એટલે હેતના પાકે તારે કીધું તું ને.
હા હા, તો સારું કર્યું, હજી કર્યો તમે.
આ હેતના પાવા કાયમી ડફોળો મંડી જાય કોઈ નહીં.
હા હા, તારે પેલા ફોન કરો પણ આવે તો
ફોન કરો તો
ફોન કરો.
હેલો હેલો,
હા,
આ પેલું હતું એ કીધું, મેં કીધું તું એ કર્યું
કયું
પેલું હરિયાનું.
કોઈ ડુસી વાળો
વાહ
તૈયાર થયા છે
વાહ, તૈયાર થઈ જાય
તો હળો તારે આવું હું.
તો આવો તો આવો, બેઠો છું. એ આવે છે.
આવે છે.
વાહ,
હા રોડો આ બાજુ.
આ બાજુ તો તમે ક્યાં ગામમાં છે?
એ તો મને ખબર નહીં, એને ખબર છે. એ કાંઈ હવે
ખબર છે.
હા રોડો આ બાજુ
આ બાજુ કેટલી વાર થાય આવતી?
એ પછી 10-15 મિનિટ થાય આવતો. હું પેલા લઈને આવું તો હોય
લેવા જો છો?
લેતો આવજો.
રોડે નહીં પાડ્યું કોઈ આવતો
લેતા નો કૂતરો નહીં હાર બાજુ હોય.
તો હું લેતા આવું.
લેતા આવજો. કૂતરાની વાર રાખજો.
હા
ના કાંઈ ડીસી બીજું કોઈ નહીં.
પાલટે છે તમારો કૂતરો?
કૂતરા આપણે ખબર છે આપણે કૂતરે જેવો છે એમ.
પૈસા તમારે થોડા વધારે કરવાનો વિડીયો શૂટિંગ ને કીધું એમ તો પાછા વટવાળા છે, વટમાં વટમાં તૂટી ગયા.
એવું છે?
આવો આવો.
હા
આજે વળી લાયા મોટિયાર નહીં
હા, અમારા કેમેરા શૂટિંગ વાળા છે.
કેમેરા શૂટિંગ વાળા અત્યારથી લાયા નથી
પણ આ તો શું કદાચ નક્કી થાય એને એમ કે વળી 25 રૂપિયા આવક થઈ ગઈ અને અમે લાવવું જ પડશે.
તો 25 રૂપિયા મળે છે, લાવવું તો પડશે જ.
તો લાવવું તો પડશે જ એને.
હા, જ્યાં ફરી ડોશીને જે ફોટો જેવો નથી હાલ.
તારે
જ્યાં ફરી ડોશી મારી દીને જે ફોટા જેવું છે.
કોઈ નહીં તો.
કેમેરા વાળા લાવે ને તો ફોટો હતો
અને આ પૈસા છે ને એની પાસે ઘણા છે પાછા.
પૈસા એટલે વાત તો એમાં સાચી હલે ના.
એટલે પૈસા વગર ભીડા તો એટલે આપણે બે દલાલો અડધું અડધું લેવું પડશે કે મહીથી?
પૈસા તો લેવાના છે ને. આવી જ ઘર છે ને.
એટલે અડધા ઉભા જ કરશે. એમ તો ઘર ને બર એકડા ટાટ છે પાછું એને.
આ ભેંસું બધું એનું છે.
બધું એનું છે ને.
આમ તો મારી ડોશી દૂધની લેટવી છે.
લેટવી છે.
આયન.
એ આવો આવો મહેમાન આવો.
આવો.
હા.
આવો રા.
હારો.
હા.
એ બા.
લે પાણી લાવજે.
બેહો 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 હવે.
દો મોડો હોય. બેહો હવે.
હવે મોસા બીજા મોસા નથી કીધું, એક જ છે
મોના જીત ની. અમે બે જણા પડ્યા રે મોથા.
હા, બે જ મોસા છે ને.
બસ.
અમે બે જણા છે આખા.
એક પેલો પડ્યો.
તો હવે એક તને હવે એક બનાવવા આલો પરો બીજો એક મોસો બનાવવા આલો પરો.
એટલે પાણી લાવજે.
એટલે પાણી લાય મહેમાન.
એ વાપરો તો નહીં, પાણી લાય.
લાવો.
તું વાપરો તો જ નહીં તો.
ડોશી મારે ખાસે ટાઈમ ગયો હશે.
એમ તો કાજો થઈ ગયો ને.
જો ખાસે વાર થઈ ગયો.
હા, પણ તમારે આવો તો પેલા મને વહેલા કહેવું પડે તમે.
કોઈને વળી
તો હું તો છોકરાનું કહું, મારે શું કામ ખોટું?
આ છોકરાનું ગોતતા હતા. બસ છોકરા આજે આ કરે કે એટલે કે એને ઘરમાં ડોશી હતી કે નહીં કે ડોશી નથી.
હું તો છોકરાનું ગોતતો હતો.
વાત એ છે ને, અને અત્યારે તો કોઈ બહારની પૂંખવાવાળી હળજીને તૈયાર ના થાય.
એટલે હા, એટલે પછી હું કીધું આ તારા અમે કુટુંબ વાળા ભેળા થઈને તારે.
ના સાલે સારું પડે. ડોશીને જેવી જ છે.
હા હા, એમ સારું વળી.
આવો કોઈને 70-75 છે હશે, ડોશીને આ 60-70 વર્ષ જેવું થવા
અરે પાણી લાવજે.
ઓહો, તો બસ વળી તો જોડી દો આમ છે.
જોડી છે.
હા.
આ તો કેવું એમ માનતો નહીં.
એટલે એ પાણી લાય તારે.
લાવ.
શું કરી દઉં?
એ પછી પછી
હવે હાલથી હાર બનાવવા મળ્યો છે.
તારે હમણાં ઘડી લગ્ન લેવાના છે ને તે ગભણું કરવાનું છે.
ઓય, પણ થોડી વાત કરવાની છે ને,
શેની?
હજી હાલવો પડશે ને.
કેટલો હાલવાનો?
લે પેલા પાણી પીઓ. બસ હજી વાર જો.
એ તો કહેતા ત્રણ જેવા.
એવું છે? એટલે એટલા બધા હોય? પીરો પાણી પીવો.
લે પાણી પી.
અત્યારે પણ ખર્ચો બીજો મૂકવું પડે કે એ તો કહેવા વળી મોનસી એમ તો
શું છે? થોડું માપી રાખો તો બસ વળી બે અઢીમાં હેડી જાય તો બસ વળી હું પછી હું એને ઘેરે ખર્ચો થાય ડીજે બીજે
પણ અઢીમાં આજુબાજુ પડશે. હા, દાગીના તો કોઈ નથી લીધા.
એમ તો વળી શું તો સાંજે તો કરો નક્કી, ફોન બોન કરો તો અમે તૈયાર કરો લાડડાની.
હા, નક્કી તો એ તો નક્કી તો એટલે તમારે કોઈ લાવવાનું નથી કેમેરા વાળા કે વિડીયો વાળા?
ના, એવું કોઈ લાવવું નહીં મારે.
અમારે માસી છે યાર, બધી હીરું કરે.
એમ ના, આપણે એવું નહીં લાવવું.
આપણે હવે ઘંટા મારું ના લાગે, ઘંટા
એવું હવે ગઢપણ હા હા,
એટલે લાવો કીધું, પૈસા ઘણા છે તમારે.
ઘટપણો ના હારું ના લાગે. ના
સારું સારું ના.
હવે પેલી ડુસી મારી એને જે ફોટો છે હાલ.
ના, એમાં છોકરો ભણશે એટલે એવું જ લાગે.